સાંતલપુર સમસ્ત ઠાકોર ક્ષત્રિય સમાજના પાંચમા સમૂહ લગ્નોત્સવ યોજાયા સાંતલપુર તાલુકાના જજામ ખાતે રામદેવપીર મંદિર ખાતે ટાપાસરાક ખાતે મુખ્ય મહેમાન ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અને દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરની ઉપસ્થિતિમાં આ પ્રસંગે દોલતરામ બાપુ આશીર્વાદ આપવા માટે હાજર રહ્યા હતા પાટણી જિલ્લાના સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના પાંચમા સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો જેમાં અઠ્યાવીસ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા આ પ્રસંગે આ સમૂહ લગ્ન મહોત્સવના અધ્યક્ષસ્થાને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અને દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર પૂર્વ ધારાસભ્ય સ્વર્ગીય ભાવસિંહજી ડાયાજી રાઠોડના દીકરા કિશોરસિંહ રાઠોડ સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી ઠાકોર મગનજી ઠાકોર પૂર્વ સરપંચ કોરડા સદારામ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને દિનેશજી ઠાકોર રામાજી ઠાકોર ચમનજી ઠાકોર વેસ સીજી ઠાકોર બાબુલાલ ઠાકોર ધીરાજી ઠાકોર અને સામતાજી ઠાકોર અને સાધુ સંતો તેમજ કાનજીભાઈ ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો અને અન્ય સમાજના લોકો સાધુ સંતો હાજર રહ્યા હતા આ પ્રસંગે અઠ્યાવીસ યુગલોએ પ્રભુતામાં પગલા પાડી સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે અલ્પેશ ઠાકોરે મોટી જાહેરાત કરી હતી કે સાંતલપુર તાલુકામાં ઠાકોર સમાજના શિક્ષણ માટે બિલ્ડિંગ બનાવવા જમીન ખરીદી પડે જેટલા પૈસા જોઈએ તે હું આપવા તૈયાર છું અને આ પ્રસંગે રાધનપુર સદારામ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોર દ્વારા એક લાખ અગિયાર હજાર રૂપિયા સમૂહ લગ્નમાં આપવામાં આવ્યા હતા અને ઠાકોર સમાજની અંદર ઉપસ્થિત અમારા અલ્પેશભાઈ ઠાકોર સાહેબ ધારાસભ્યશ્રી અને ભાવસેદ બાના પુત્ર કિશોરસિંહ રાઠોડ સાહેબ દોલતરામ બાદ બાપુ ગોઈજી ડોક્ટર અને સ્થાનિક બધા આગળ આગેવાનો અને અઠ્યાવીસ દીકરીયાના જજામ ગામની અંદર સમૂહ લગ્ન કરવાના સાથે મળી એ બદલ હું સમાજનો અને દિલથી બધા માણસોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા જજામની અંદર ધાર્મિક સ્થળ ઉપર જે આવા સમૂહ લગ્નના કાર્ય થતા રહે એવી હું ઠાકોર સમાજ પાસે અપેક્ષા રાખું જય હિન્દ જય ભારત જય ગુજરાત સાતલપુર તાલુકાના સમૂહ લગ્ન જે રંગેવામાં આવ્યો એમાં અઠ્યાવીસ દીકરીઓ નવદંભુએ જે અભુતામાં પગલાં માંડ્યા એમને ભગવાન માતા સુખી સમૃદ્ધિ રાખે અને આજના જે સમૂહ લગ્નમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશજી ઠાકોર સાહેબ અને મોટી સંખ્યામાં

ભાવસિંહજી બાપુના પરિવારમાંથી કિશોરસિંહજી વધારે છે આચર્ય લેમુજી છે બાપુજીભાઈ છે આપણા સમાજના સૌ આગેવાનોની ભેગા મળી અને જે સમાજમાં એનો હાથ પહોંચી શકતા નથી એવા દીકરીઓના પીળા હાથ કરાવી અને સમાજમાંથી વેસણ મુક્તિ અંધશ્રદ્ધા દૂર થાય કેળવણીમાં સમાજ આગળ વધે નારી શક્તિનું કલ્યાણ થાય વૃક્ષારોપણ કરી અને ગ્લોબલ એવોર્ડમાં પણ આપણે એ વિજેતા છીએ એ દ્રષ્ટિએ પર્યાવરણમાં પણ આપણે ખૂબ સુધારો લાવીએ અને જીવનને ધન્ય બનાવીએ એવું સૌ સમાજના ભાઈઓને બહેનોને દીકરીઓને મારી વિનંતી છે આ જજામમાં સમૂહ લગ્નો થયા છે એનો સંદેશો સારા વિશ્વમાં સારા જગતમાં અને આપણા ગુજરાતમાં આ સમાજને પહોંચે એનો ઓ બીજા સમાજ પણ જાણે અને ગરીબ સમાજ આગળ આવે એવો જે અભિગમ અપનાવ્યો છે લગ્ન સમિતિ અને આપ સૌથી ભેગા મળી એ બદલ દોલતરામ મહારાજ સદારામ બાપુ સમાજને લાખ લાખ વંદન સાથે ભારત